નમસ્કાર મિત્રો, હું છું Naresh Shukla અને આપ સાંભળી રહ્યા છો ગ્રંથ પરિચય શ્રેણી. આજે જે નવલકથા વિશે વાત કરવી છે એ નવલકથાનું નામ છે વાયા વેકેશન. એના લેખક છે ગુજરાતી ભાષાના જાણીતા વાર્તાકાર, નવલકથાકાર, નિબંધકાર, લોક સાહિત્યના સંશોધક અને સંપાદક એવા શ્રી રાઘવજી માધડ. રાઘવજી માધડની આ આઠમી નવલકથા છે. રાઘવજી માધડનો એક વિશેષ પણ નોંધી લઉં, એ છે એ કે પ્રાથમિક શાળાના શિક્ષકથી આરંભીને ધીમે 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 શિક્ષણના વિવિધ પ્રકારના પદો પર એ સક્રિય રહ્યા અને નિવૃત્તિ પહેલા ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળના અધિકારી તરીકે કાર્યરત હતા. એટલે તમે જોઈ શકો કે શિક્ષણ, ખાસ કરીને પ્રાથમિક અને હાઈસ્કૂલ શિક્ષણ ના બધા જ પરિમાણને એમણે બહુ નજીકથી જોયા છે. ગુજરાતના શિક્ષણની વિશેષતાઓ, એની મર્યાદાઓ, એમાં સક્રિય એવા સારા પાસાઓથી માંડીને એની મર્યાદાઓ બધાને એ ઓળખે છે. તો એવા રાઘવજી માધડ એ જ વિષયને બનાવે, શિક્ષણને વિષય બનાવે અને જ્યારે નવલકથા લખે ત્યારે બહુ જ સ્વાભાવિક એમની પાસેથી આપણને બહુ બધી અપેક્ષાઓ જન્મે અને એ અપેક્ષાઓ સાથે આપણે આ નવલકથામાં પ્રવેશ કરીએ છીએ. તો આવો વાયા વેકેશન વિશે વાત કરીએ. આ નવલકથાનો મુખ્ય નાયક જે છે એ રામદાસ છે અને એ પીટીસી કોલેજના અધ્યાપક તરીકે કાર્યરત હતા. એટલે બહુ સ્વાભાવિક છે કે અનેક શિક્ષકો એમના વિદ્યાર્થીઓ વિદ્યાર્થી તરીકે ભણી ચૂક્યા હોય અને એવા રામદાસ ના જીવનના બે સ્તરો, એક અંગત સ્તર અને એક એમનું જાહેર સ્તર, આ બંને આ નવલકથાને ના કેન્દ્રમાં છે, એના ચાલક બળ છે. આ આખી નવલકથામાં શિક્ષણ, આગળ કીધું એમ, શિક્ષણ સાથે જોડાયેલા જુદા જુદા સ્ટેક હોલ્ડરો હોય એના એની સ્થિતિને એના પ્રશ્નોને, એના ઉકેલોને, આ બધાને આવરી લેવાનો પ્રયાસ અહીંયા કર્યો છે. તો આપણે આ નવલકથાને થોડી વિગતે જોઈએ. નવલકથા મેં કીધું એમ બે સ્તરે વિસ્તરી છે. આરંભે જ એકલા અવાવરું ધર્મશાળાના મકાનમાં રહેતા રામદાસને ત્યાંથી હટાવવા આવેલ ગામના માથાભારે બે ચાર જણાના આક્રોશથી કથાનો આરંભ થાય છે. આ પ્રસંગે રામદાસના ચિત્તમાં જન્મેલો ડર, સાથોસાથ બેફિકરાઈ પણ કે હવે મળા ઉપર વીજળી પડે તોય શું ફેર પડે છે, એ સ્થિતિમાં કંઈ ફેર પડવાનો નથી. આ બંને સાંકેતિક ઉઘાડ આપણી સામે આવે છે. ભૂતકાળનો નાલેશી ભર્યો પ્રસંગ એમ એમના આ પણ એ જ સમયે એમના મનમાં ઉપસતો દેખાય છે. તો આવા સંકુલ અને વિચારોત્તેજક ઘટનાથી નવલકથાનો આરંભ થયો છે. એક છે એમનો એવો ભૂતકાળ જેમાં એ કોઈ સ્ત્રી સાથેના સંબંધથી વગોવાયા. જોકે આગળ જતા ખબર પડે કે એવું કોઈ એમણે ગુનો નથી કર્યો, પણ વગોવાયા અને પરિણામ સ્વરૂપ એમની પત્ની નયનાએ છૂટાછેડાનો કેસ તો કર્યો જ કર્યો, સાથે બીજા આરોપો પણ નાખ્યા અને એના કારણે રામદાસ જેવા આદર્શવાદી શિક્ષકને, સ્વચ્છ ઇમેજવાળા શિક્ષકને જેલમાં જવાનું આવ્યું અને સામાજિક તિરસ્કારનો ભોગ બનવાનું આવ્યું. આ ઘટના એ રામદાસના ચિત્ત પર કારમો ઘા કર્યો છે. રામદાસના સંવિત ઉપર એની ગાઢી અસર થઈ છે. એ આખી એ વાત નવલકથામાં નાજુક રીતે ગૂંથાઈને આલેખાય છે. બીજી બાજુ એ એક એવા નિર્મળ શિક્ષક છે, પોતે ઈચ્છે છે કે આ સમાજને મારી શક્તિઓનો લાભ આપો. ખાસ કરીને આ સ્થિતિ સર્જાય છે એમાં એક, એટલે કે અત્યારે જે શિક્ષણમાં સ્થિતિ સર્જાય છે એમાં એક નવા જ પ્રકારની શાળા ખોલવી, જેમાં બાળકોને ભણાવવા નહીં પણ ભણતા કરવા, એને શિક્ષણ આપવું અને રસપૂર્વકનું જીવન જીવતા કરવા, માત્ર રોજગાર કે પરીક્ષા લક્ષી નહીં. આ વિચારને ચરિતાર્થ કરવા માટે થઈને મુંબઈમાં વસતા એક શેઠ અને પછી એમના પુત્ર નરેશ કુમારની એમને મદદ મળે છે. આ વાત નવલકથાની મુખ્ય વાત છે.
મદદ માટે જે પાત્રો આવે છે એમાં હાલ શિક્ષક અને પૂર્વ વિદ્યાર્થી હતા એવા રમેશ અને એની પત્ની નીલા. એ આમ તો શિષ્ય, પણ પછીથી સમગ્ર નવલકથામાં જાણે કે પુત્ર અને પુત્રવધુ હોય કે દીકરી અને જમાઈ હોય એ પ્રકારનું હાજરી રહી છે. બીજા બે ત્રણ શિક્ષકો પણ છે, પણ એમના વ્યક્તિત્વો એટલે કે આગવા કોઈ વ્યક્તિત્વો જન્મી શક્યા નથી. હા, જે બે ગેરહાજર પાત્રો છે, આખી એ કથામાં સીધા ક્યાંય જ નથી આવ્યા, એવા બે પાત્રો આ કથાને રહસ્યમય ગતિ આપે છે. એમાં એક એટલે એમની પૂર્વ પત્ની નૈના અને બીજી બીએડમાં સાથે અભ્યાસ કરતી વખતે એમના પ્રેમમાં હતી એવી ચંદ્રા. એ સાહસિક હતી ત્યારથી જ, સામેથી પ્રપોઝ કરેલું લગ્ન માટે, પણ રામદાસ ત્યારે નૈનાના પ્રેમમાં હતા અને લગ્ન પણ કરી ચૂક્યા હતા. ચંદ્રા અને રામદાસ આખી એ કથામાં ક્યારેય રૂબરૂ મળ્યા નથી. અગાઉ ભણતી વખતે મળ્યા હશે, પણ કથામાં ક્યારેય મળ્યા નથી. માત્ર ફોન ઉપર સંવાદ, એ પણ ચંદ્રાનો ચંદ્રાનો પુનઃ જોડાઈ જવા માટેનો આગ્રહ, થોડી હૂંફ અને સધિયાર. બીજી બાજુ નૈના તરફથી પણ નીલા અને રમેશ સાથે જે ની સાથે ભણાવે છે, સંપર્કમાં છે, મોકલાવે છે સંદેશાઓ કે પુનઃ જીવન શરૂ કરવું. આ કથામાં હવે કશુંક બનશે એવી ઇંતજારી સતત રહે આ બંનેના કારણે, એટલે મજા પડે છે. જોકે રામદાસ દિવસ રાત મનમાં પરણે ને મનમાં રાંડે ની ટેવ વાળા છે. ક્યારેક પાછળ મતિયા લાગે એ હદે જાતમાં જ ગૂંચવાયેલા લાગે એવા આલેખાયા છે. સપનાઓ બહુ મોટા જુએ છે, પણ આખી કથાના અંતે લાગે કે એમને સાકાર કરવાના ધખારા જ માત્ર છે, સાહસ જરા પણ નથી, કે નથી તો એમની પાસે એવી કોઈ કુને. એક પંતુજી ટાઈપ જે ચીકણા શિક્ષકોની એક છબી હતી એવો શિક્ષક જ આપણી સામે ઉભરી આવે છે. આખી કથામાં સંઘર્ષના પ્રસંગો આવે આવે ને ઓસરી જાય. કોરોનાનો સમય આ કથામાં આલેખાયો છે, પણ એ કઈ ચાલક બળ રૂપે નથી. ખાસ કરીને ટેકનોલોજી એટલે કે સેલ ફોનના ઉપયોગથી થતી વિડીયો કોલ પર થતી મિટિંગો અને યુટ્યુબના વ્યાખ્યાનો, આટલા પૂરતો કોરોનાનો ઉપયોગ જાણે કે રહ્યો છે. બાકી લોકડાઉનમાં રખડપટ્ટી એટલી કરે શિક્ષકો, ઝીણાભાઈ જેવા પંચાયતના સભ્યો, આ બધું હરે ફરે એટલું છે કે લોકડાઉન કંઈ ફીલ થવા દેતા નથી. હા, વારંવાર લેખક પાછા વચ્ચે આવી પડે, એમને પાછા યાદ આવે કે આ લોકડાઉન છે એટલે આવી પડે અને કહે રામદાસના મુખે કે રામદાસને સરકારે બનાવેલા નિયમોનો ભંગ કરવો ગમતો નથી. એટલું કહેવાથી કંઈ ના વળે. લેખક એમનું સ્વાશ્રયપણું, એકધારી રટણાઓ, મનમાં ચાલ ચાલ્યા કરતી શિક્ષણ વિષયક સમસ્યાઓ, જેમાં શિક્ષકોના પ્રશ્નો, એમનો સામાજિક નાતો, સેલ્ફ ફાઇનાન્સ કોલેજો, પ્રાઇવેટ સ્કૂલ્સ અને સામે સરકારી શાળાઓ, ડ્રોપ કરી જતા બાળકોનું અંધારમય ભવિષ્ય, વિચરતી જાતિના બાળકોના શિક્ષણનું અધ્ધરતાલ રહી જતું વ્યવસ્થાહીન સ્થિતિ, શિક્ષકો પાસે કરાવાતું અન્ય યોજનાઓની કામગીરી, ગામડાઓમાં સમાજમાં આ પછીએ બચેલી શિક્ષકોની ઇજ્જત જેવા પ્રશ્નો વચ્ચે રચનાત્મક અને નકારાત્મક બંને પ્રકારના પાસાઓની ચર્ચા કાં તો રામદાસ મનમાં વિચારે છે એ રીતે આલેખાય છે, અથવા તો રામદાસ જે વ્યાખ્યાનો આપે છે અથવા તો એમને મળવા આવતા શિક્ષકો છે એમની સાથે ચર્ચા રૂપે કરે છે ત્યાં આલેખાય છે. આ આખી કથા એ પટ ઉપર જ વિસ્તરણ પામી છે. બીજા વિચારો ઉમદા અને જગવ્યાપી છે, ભલે એમાં ઉકેલ પણ ક્યારેક સૂચવા છે, પણ જ્યારે લેખક પોતે ઉચ્ચ હોદ્દા પર રહી ચૂક્યા હોય, અધિકારી હોય, ત્યારે એ જાણે જ છે. અવશ્ય કહેવાનું મને થાય કે આખો ખેલ જેના તાલે ચાલે છે એ નેતાઓ, આઈએએસ અધિકારીઓ અને શિક્ષણ માફિયાઓ ની સામેલગીરીને તમે જ્યાં સુધી નહીં બહાર લાવો ત્યાં સુધી તમે ખાલી ચકલા ચૂંથો છો. લેખક જાણે છે, આ બધું જ જાણે છે, એ મને પણ ખબર છે, અને એ આખું પાસું જ અહીંયા ગાયબ છે. એટલે લેખકને ખબર છે કે આની ગંગોત્રી ક્યાં છે, પણ એ પ્રશ્નો ઉપર લેખક જતા નથી અથવા રામદાસ ત્યાં સુધી પહોંચે એવી ક્ષમતા જ ધરાવતા નથી. હવે આપણે નવલકથાના આ શિક્ષણના પ્રશ્નો જોયા, હવે આપણે નવલકથાની સંરચનાની રીતે જોવા જઈએ તો આગળ કહ્યું એમ આ બહુ જ મહત્વાકાંક્ષી વિષય છે અને બહુ મોટા ક્ષેત્રને બાથ વીડી છે, ચેલેન્જિંગ છે. અને ધાર્યું હોત તો આ વિષય એવો છે કે જે એમને સદીઓ સુધી અમર બનાવી દે એવા વિષયો છે.
આરંભે આવતો ઝીણાભાઈ આખરે તો ચોકિયાત, મુકાદમ, થોડો કહેવાતો માથાભારે વ્યક્તિ, મનોવૃત્તિ અનુચર અને થોડોક રફ ટચ, એનું વ્યક્તિત્વ ઘણું સારું આલેખાયું છે. પણ છતાંય લાગે કે એનો ઘણો કસ કઢાઈ શકાત, એની પાસે ઘણા કામોમાં ઉપયોગ લઈ શકાત. નરેશ શેઠમાં આવેલું પરિવર્તન આપણને આગંતુક લાગે ને સ્મશાન વત લાગે, સ્મશાન વૈરાગ હોય ને થોડાક સમયનું એ પ્રકારનું લાગે, ઉભડક લાગે. રમેશ અને નીલાને આદર્શ પુત્ર પુત્રી જેવા આલેખવામાં એક પરિમાણીય બનાવી દીધા હોય એવું લાગે છે. ચંદ્રાનો પ્રેમ આ કથાને વધારે ઊંડાણ અથવા તો નવી દિશા આપી શકે. બંને એક જ ફિલ્ડના હતા, બંને ભેખ ધૂણી ધખાવીને કંઈક નવું કરી શકે એવી કથામાં શક્યતા રહેલી છે. પણ કંઈ કરતા કંઈ નથી, વાત સિવાય કંઈ કરતા નથી. આ મોટા મોટી મર્યાદા બને છે. અને પૂર્વ પત્ની અચાનક કેમ કોર્ટમાં જાય, પોલીસને પોલીસ લોકઅપમાં રહેવું પડે રામદાસે, એવી સ્થિતિ સર્જનારી નાયિકા ખાલી ઉંમરના કારણે પાછી આવે, એના મનની વાત આપણને કંઈ જ ખબર પડતી નથી. એટલે એ પણ આપણને કોઈ કારણ મળતું નથી. નીલ તર્ક આપે છે પણ એ કંઈ ગળે ઉતરે એવો નથી. એટલે આખું આખી જે રહસ્ય ગૂંથવા બે નારીઓ વચ્ચે, એક એને પ્રેમ કરનારી નારી, બીજી એની પત્ની, એ પણ પ્રેમ કરતી હતી. તો એ નારીઓના પાત્ર પણ પ્રમાણમાં રેખીય બની જાય છે, જેમાં બહુ બધી શક્યતાઓ હતી. જેને સમાજ સેવા કરવી છે, ખાસ કરીને ગરીબ બાળકોને શિક્ષણ આપવું છે, રજળતી જાતિઓને આધાર કાર્ડ અપાવવા છે, રેશન કાર્ડ અપાવવા છે, આ બધું લોકડાઉન છે, માની શકાય કે એ મર્યાદા છે એ સમયની, પણ એવી મથામણ રામદાસને બોલવાથી આગળ નથી લઈ જતી. કશું કોઈ માળખું જ ઘડી નથી શકતા સાહેબ. સલાહ કેન્દ્ર ખોલવું છે પણ વાત કાગળ ઉપર રહી જાય છે. તો એ પલાયનવાદી છે. મારી દ્રષ્ટિએ આ નબળું પાત્ર પડે છે, મુખ્ય છે એ જ. આખી કથા જેના ઉપર નિર્ભર છે એવા શિક્ષણવિદ રામદાસ પોતે જ જાણે કેળવણાયા નથી, એમને જ કોઈ કેળવણી મળી નથી. કેમ કે સપનાઓ જોવા ને એ એક જુદી વાત છે, અને એના માટે થઈ અને નોકરી જતી રહે, શ્વાસ રહી થઈ જાય, પોતાનો લોટો અને ગ્લાસ પોતે ધોઈ નાખે, ખીચડી બનાવી નાખે, આટલું થવાથી કઈ શિક્ષણ સંસ્થાઓ ના રચી નખાય. એ તો ગાંધી કરતા હતા, પણ એની હારે બીજું ઘણું કરતા હતા. આ તો એક ઉદાહરણ. ઇન્દુભાઈને જુઓ ને, કેટલા બધા આપણી સામે નાયકો છે જેમણે કેળવણી માટે થઈને આ બધું તો કર્યું.
સામાજિક બહિષ્કારથી માંડીને બધું જ, પણ એ પછી એ ધારેલું કરતા રહ્યા. એવું જે જિદ્દી વલણ અને વિઝન હતું, આ બંને રામદાસમાં નથી જોઈ શકાતું, એટલે એ નબળી થઈ જાય છે. કથન રીતિના કોઈ પ્રયોગ નથી, ના હોય કઈ વાંધો નહીં, જરૂરી પણ નથી, પણ કથાની જરૂરિયાત જેવું તો કંઈક હોય, વિષયની જરૂરિયાત તો કંઈક હોય. તો માત્ર સંવાદ, માત્ર વિચાર, માત્ર ચર્ચા અને લેખકનો સીધા વિચારો, એનાથી નવલકથા સમરેખ બની જાય, ઘાટીલી ના બને, માંસલ અનુભવાય નહીં. કહેવાતું હોય ને નિબંધની રૂપે એવું બને, એને કશો જીવતો જાગતો, જેને કહેવાય સાવયવ, એકદમ માંસલ એવો અનુભવ ભાવકને થતો નથી. અનિષ્ટના જે વર્ણનો કર્યા ને એના બદલે અનિષ્ટને આલેખું હોત ને ઘટનાઓ રૂપે, ક્રિયાત્મક રૂપે, તો જરૂર આ કથાને વધારે પરિમાણ મળે. આવું આઠમી કથા આપનાર આ લેખક રાઘવજી માધડ ચૂકી જાય ત્યારે સ્વાભાવિક આશ્ચર્ય થાય. મને પૂરી શ્રદ્ધા છે કે આ મારા સૂચનો, નિરીક્ષણોને વિધેયાત્મક લઈ અને સર્જકો જોશે. વાયા વેકેશન નવલકથા બે હજાર ત્રેવીસમાં એનું પ્રાગટ્ય થયું, પ્રકાશન થયું. પ્રકાશક છે રન્નાદે પ્રકાશન, અમદાવાદ. કુલ કિંમત છે પાંચસો રૂપિયા. પાનાઓની સંખ્યા છે ત્રણસો ને ત્રીસ. પાકું પૂઠું, ક્રાઉન સાઇઝ છે. જરૂર આ નવલકથા વાંચજો. શિક્ષણ સાથે જોડાયેલાઓને જ નહીં, બીજા સરેરાશ ભાવકને પણ શિક્ષણના અંતરંગ રૂપોનો ચોક્કસ પરિચય થશે. ધન્યવાદ.